તો દોસ્તો, આ ગુજરાત રાજ્યનો તમે ગમે એટલો પુરાનો ઉતારાનો દાખલો ડાઉનલોડ કરી શકો છો, 7/12નો ઉતારો. તો ચાલો એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું તો પછી એનો આવું તો લોડિંગ લેશે. લોડિંગ પછી હું તમને બતાવું કે તમે તમારે તમારો સર્વે નંબર યાદ નથી, પણ તમે તમારા નામ પરથી પણ આ દાખલો ડાઉનલોડ કરી શકો છો. પછી આવું ઇન્ટરફેસ આવશે તો તમારે આ પર પહેલું ઓપ્શન જોવા મળશે, પસંદ કરો, સિલેક્ટ પણ. તો તમારે એના પર ક્લિક કરીને શું સિલેક્ટ કરવાનું છે, ચાલો હું તમને બતાવું. તમારે ચલો આમ ક્લિક કરીને હું તમને બતાવું કે તમારે આના પર તમારે કોના 7/12ની વિગતો કે શું ડાઉનલોડ કરવું છે. તે તમારા સર્વે પરથી કે તમારા નામ પરથી તમારે 7/12નો દાખલો ડાઉનલોડ કરવો છે નામ પરથી, તો તમારે આ પર જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કરી પછી તમારે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કરવા પછી તમારે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ પર ચાલો હું આ બધી ઇન્ફોર્મેશન પહેલાં ડાલ તમને બતાવું કે તમારું ગામ સિલેક્ટ કરવા પછી દોસ્તો, આ પર તમને કેપ્ચા જોવા મળશે. કેપ્ચા પર ક્લિક કરીને કેપ્ચા તમારે જેવું છે ને એવું ને એવું કેપ્ચા ટાઈપ કરી દેવાનું છે. ચાલો હું કેપ્ચા ટાઈપ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું કે કેવી રીતના. તો તમારી આ પર સર્વે નંબર, તો આ તો દોસ્તો હું ખાલી તમને શીખવાડવા માટે વીડિયો બનાવ્યો છે. તો તમે કોઈ પણ એક સર્વે નંબર સિલેક્ટ કરી, તમારી પાસે સર્વે નંબર ના હોય પણ તો તમે.